જય માતાજી, જય શ્રી ઓધવરામ, જય શ્રી વાલામજી મહારાજ, જય શ્રી ગૌ માતા. તારીખ ચૌદ અને પંદરના રોજ રાતા તળાવ મધ્યે Shri Sadguru Medical and Education Charitable Trust Naliya દ્વારા મહા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. આ મેડિકલ કેમ્પના એકમાત્ર યજમાનદાતા શ્રીમાન રાજેશભાઈ શામજીભાઈ દયાત નંદા બીટાવાળા છે. આ મેગા મેડિકલ કેમ્પની અંદર કુલ પચીસ જેટલા વિવિધ રોગોના નિષ્ણાત ડૉક્ટરો સ્થળ પર હાજર રહેશે. આ ડૉક્ટર્સની ટીમ દ્વારા કેમ્પમાં ભાગ લેવા આવનાર દર્દીઓને સ્થળ પર તપાસણી કરી અને જરૂરિયાત મુજબની દવાઓ સ્થળ પર જ ફ્રી ઓફ કોસ્ટથી આપવામાં આવશે. તેમજ ત્યાં ઉપસ્થિત ડૉક્ટરોના અભિપ્રાય મુજબ જરૂરિયાતમંદ દર્દીઓના ઓપરેશન અને સારવારનો તમામ ખર્ચ સંસ્થા દ્વારા દાતાના સહયોગથી ઉપાડવામાં આવશે. તો સમગ્ર કચ્છની તંદુરસ્તી અને નિરોગી રહે તેવા ઉદ્દેશથી Shri Sadguru Medical and Charitable Trust દ્વારા આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. તો આ માનવ સેવાના યજ્ઞમાં તમામે તમામ કચ્છની પ્રજા આનો લાભ લે એવી હું અત્રેથી અમારા ટ્રસ્ટ વતી આપ સર્વેને વિનંતી કરું છું. રક્તદાન મહાદાન આ સૂત્રને સાર્થક કરવા માટે આ મેગા મેડિકલ કેમ્પમાં રક્તદાનનું આયોજન પણ કરેલ છે. તો આપ સર્વે લોકોને મારી એ પણ વિનંતી છે, આ મેગા મેડિકલ કેમ્પમાં આપ રક્તદાન કરી અને મહામૂલ્ય મનુષ્ય જીવન બચાવવામાં આપનું યોગદાન આપશો. આ મેગા મેડિકલ કેમ્પમાં મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ નવા ઇસ્યુ કરવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. તો જે લોકો પાસે મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ ઇસ્યુ ન કરાવેલો હોય તે લોકોએ પોતાના ડોક્યુમેન્ટ સ્થળ પર લઈ આવ્યા તો તેમને તાત્કાલિક ધોરણે આ બંને કાર્ડો ઇસ્યુ કરી આપવામાં આવશે. તો આનો પણ લાભ લેવા અમારી નમ્ર વિનંતી છે. આ મેગા મેડિકલ કેમ્પના સંકલ્પ કરતા આપણે સર્વેના, જેમણે આજીવન ગૌસેવા અને માનવ સેવાની ભેખ ધારણ કરેલ છે એવા મનજી બાપુ અને મારી સાથે જે મારા સહકાર્યકર છે એવા જયેશભાઈ ઠક્કર બીટાવાળા છે. રાતા તળાવ મધ્યે યોજાનાર આ મેગા મેડિકલ કેમ્પમાં આપ સર્વેને ફરીથી સમગ્ર કચ્છની પ્રજા આનો વધુમાં વધુ લાભ લે એવી મારી આપ સર્વેને નમ્ર અપીલ છે.